મા તે મા અને બીજા બધા વગડાના વા. માતૃ શક્તિ એટલે સહનશીલતા, કઠોરતા, પરિશ્રમ સહિતનું ઉમદા ઉદાહરણ છે. આજે દેશમાં પણ મહિલાઓ માટે 33% અનામત પણ જાહેર કરાય છે, જેથી મહિલાઓને ખૂબ જ મોટું પ્રાધાન્ય અપાયું છે. પરંતુ મહિલાઓને પડતી શારીરિક સમસ્યાઓનું સમાધાન પણ ખૂબ જ જરૂરી બન્યું છે. આજની હાઈ ટેકનોલોજી યુગમાં જંક ફૂડ, ફાસ્ટ ફૂડ, બહારનું જમવાનું તેમજ વધુ પડતી મહેનત, માનસિક તણાવ સહિતથી અનેક સમસ્યાઓ ઘર કરી ગઈ છે. ત્યારે Girsomnath જીલ્લામા વર્ષોથી કાયઁરત એવી સ્મિત હોસ્પિટલ કે પતિ અને પત્ની દંપતી જ સેવા આપી રહ્યા છે, જેમનું નવું સોપાન જે વિશાળ જગ્યામાં કાયઁરત થયું છે, જેમાં ગાયનેક હોસ્પિટલ, સગર્ભા અવસ્થાની સંપૂર્ણ સારવાર, ગાયનેકના બધા જ ઓપરેશન, બાળક ના રહેતા હોય તેમની IVF centre, test tube baby, laparoscopy, gynaec cancer, 4D sonography, બાળરોગ સહિતની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાય છે, જેમાં મહિલાઓ માટે ખૂબ જ રાહત મળી છે. એક જ જગ્યા પર તમામ સારવાર સાથે canteen, laboratory, medical ambulance, waiting room સહિતની તમામ સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાય છે. નામાંકિત ડોક્ટરની ટીમ સાથે દરરોજની 100થી વધુ ઓપીડી સાથે દર્દીઓને મોટી રાહત મળી છે.
મારું નામ છે ડૉક્ટર રવિ ઝાલા. હું એમડી ગાયનેક છું. મારા વાઈફ છે, એમનું નામ ડૉક્ટર તન્વી ઝાલા, એ ડીજીઓ છે. અમે સ્મિત વુમન્સ હોસ્પિટલ નામની હોસ્પિટલ 4 વર્ષથી વેરાવળમાં ચલાવીએ છીએ. હવે અમે નવા સ્થળે જઈએ છીએ. આજે નવી હોસ્પિટલ, નવી ફેસિલિટી સાથે અને વિશાળ હોસ્પિટલનું બાંધકામ અને જગ્યા સાથે અમે નવી હોસ્પિટલ સ્મિત વુમન્સ હોસ્પિટલ નામે ચાલુ કરીએ છીએ. સાથે સાથે IVF, Kanani Smit IVF centre એ પણ અમે જોડે નવો પ્રારંભ કરી રહ્યા છીએ. જો હવે પહેલાં કેવું થતું કે ભાઈ ગાયનેક એટલે ડિલિવરી એટલે ડિલિવરીવાળું, લેપ્રોસ્કોપી સર્જરી એટલે એનું અલગ, આઈવીએફ તો કે અલગ, એવું કંઈ જ નહીં. હવે વુમનને લગતી બધી જ વસ્તુ, બાળક જન્મે પહેલાં તો બાળક ન રહેતું હોય એની પણ ફેસિલિટી, ન થાય એની સારામાં સારી આઈવીએફની ફેસિલિટી, પછી બાળક રહ્યા પછી એની ડિલિવરીની સુવિધાની ફેસિલિટી, મોટી ઉંમરના ફિમેલની અંદર માસિકને લગતી સમસ્યા, ઓપરેશનો, ઇવન કેન્સર સર્જરી સુધીની બધી જ સર્જરી ગાયનેકને લગતી અહીંયા થશે. બાળરોગ વિભાગ પણ અમારી સાથે સંકળાયેલો છે, એ પણ હોસ્પિટલની અંદર જ થશે. પેશન્ટને આ સ્મિત વુમન્સ હોસ્પિટલથી બહાર જવાનું જ નહીં રહી કંઈ.
Dixita Parmar, RN News, Girsomnath.